એટલે આ ફરકો તો એ મરસા જો મરસા મારા બેટાનો, અને જો આ મથે જો મથે, અને આ જો ભાઈ છે ને એ તો નોકરી કરે, અને આ બૈરું તું કોમ કેટલું કરે છે. અને આપણે તો જો ઘરે ના હોય તો મારા બેટાના કોણ બેઠા રે અને હુઈ રે એમ બે ગોદરા હોટીને. અને આ તો મારા બેટાને મથે જો મથે જો તમે. એટલે આ જો આ ક્ષેત્રમાં મથે રે છે. જો શું કરો રો ભાભી?
અરે આવો.
ઓહો, મરસા સારા હે હો તમારે.
ઓવે મરસા હારા ફૂલડા વેણો રે. તમે તો ઘણા દાડે પૂરા ભાઈ આયા.
ઓવે હું આ જાતો તો હમણાં હું ગામમાં ગયો તો ને તે મૂકો લાવીને આજ તો હમણાંથી નેહરું કુ મારે ઘણો ટાઈમ થઈ ગયો હતો, હમણાં જોતો જાઉં મારા ભાઈની કાયક ના આયા.
હા. ના, તમારે ભાઈ તો હવે અત્યારે રજા ના હોય ને ભયા.
એવું છે એમ ને?
હા, અત્યારે હવે નોકરી વાળા રજા હોય અત્યારે ક્યાં હોય કો.
પણ ઓણ તો તમે જબર મરસાનું કર્યું જુઓ ને.
હવે મરસા ફૂલડા આ ભરાવાના હે ડીસા.
એવું એમ ને?
હોય તે વેણું રીશું જો.
બરોબર બરોબર. તો તમે ચમ એકલા છો તારા મારા ભાઈની ના હાબાના?
હવે તમારા ભાઈ અત્યારે રજા ના હોય, ના આવે.
પણ તો તમારે અહીંયા જતું રહેવાય.
ના જવાય ભાઈ, અહીંયા અમે જઈને શું કરવાનું અહીંયા?
તારે અહીં કન રહેવું ને અહીંયા તો કરતો 50,000 જેવો નહીં
50,000 પણ 50,000 પૂરું પડે અત્યારે.
પડે ને. તારે આખો દાડો અહીં કન આ ખોદી ખોદીને મરી જાવના, મરસા નેદવાના, ઘડી કામ કરો ને તો અહીંયા એ મજા ના રહે.
એ તો
તમારે તો અહીંયા તમારો પગાર 10-20 હજાર રૂપિયા જડી રહે, તમને ખબર હે?
જડી રહે, પણ આ શેતીનું આપણે સારું. આપણે જો અહીંયા તો ભાડું મકાનનું આલવું પડે, દાંતણે વેસાતા અને લાઇટ બિલ ભરવાનું, અહીંયા તો બધી મોંઘવારી આપણે 50,000 પૂરું ના પડે પૂરા ભાઈ.
પણ વાત સાચી છે. આ આખો દાડો મથું એના કરતી તો એની મજા અને મૂળ મૂળ આખી હોજું ભેળો તો ખરા ને આપણે એમ
એ આખી હા તો હાચી વાત છે, પણ અહીંયા પૂરું ના પડે અને કશું ના વધે. અને હવે આપણે છોકરો છે પરણાવી એવડા ખર્ચા વારવાના નહીં બધાય. અને મોંઘવારી તો જુઓ તમે અત્યારે.
વાળવાના. મોંઘવારી તો છે પણ તો એમ સારું હેડો તારે કરો બીજું શું. મરસા તમે સારા છે ને?
હવે મરસા હારા હે, લે ફૂલ લઈ જવા હે.
ભાવે ઓણ તો ના ફૂલ તો નહીં લીધા ને ભાવે સારા છે.
હોય વણ તો ભાવે હારા છે હો. પણ તો જુઓ ચેવા માથે અમે એકલા હતા જબર ખેતી નથી.
હા, હવે તોય મારે ભાઈ તમ કે મોટો મોટો થયો આટલો ફેર તમારે થોડો કઈ ફેર તો પડે ને.
એ તો પણ હવે ફેર તો પડે ને.
હા
હા, હવે અહીંયાનું કામ ને અમારું ના ફેર પડે.
હા, એ વાત હાચી.
હા હા,
સારું હેડો તાર હવે જાશે અમે હો.
એ હારું જો હો.
એ હા, મારા બેટાનો જેટલા દાડે નેહર્યો હોય કન તો એમ નહીં કહેતા કે ભયા તું થોડોક કિલો જેવો મરસાં લેતો જા. અહીંયા તો એઠા એઠા છે, કંજુસી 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 કહેવાય. બોલા ગોપાલજીને કહું કે હેઠા ભરાવો ના, મારા બેટાને તો સુખી દેવાના પૈસાવાળા ને આપણે રહેશે એમને એમ. આપણે તો રૂપિયા પાછો હાલશે તો નહીં, આમ ટોપું કરે તેમ થાય કે હેડો ટોપું કરશે, પણ આ તો ટોપું નહીં કરે એમાં. એટલે ગોપાલજીને થોડીક ચાવી મળ્યું કે અહીંયા કંઈક કરીને આમ અહીંયા ઓલા દુબઈ ભાઈ કામ કરે છે ને એના ભેળા કાઢા ને કાં તો સુખી થઈ જવાના, ના પડે એમને એમ રહેવાના. અમારે તો આમાં થતાય નહીં મરસા. હા હેડ મારે ગોપાલ ફીકન જવું છે.
એટલે આ મારા બેટાનું પોણી વાળું છે, પણ એક તો આ રડિયું કટકો છે. હવે આને શું કરવું હોય મારે? હવે એક તો કરવું શું હવે?
અલ્યા ગોપાલભાઈ શું કરો રહો?
ક્યાં કણ મેલું હવે રડિયું? આ રડિયું છે, પોણી વાળું છે, પણ હવે આ સેટો પોકતું નથી.
અલ્યા તમે તો આમ આમ જ રહ્યા હતા.
શું કરવું પડશે?
અલ્યા ભડા ઓલા ફરકો ધમકો શું ને મને કહો.
એ ફરકું ફરકું એ છે અહીંયા. તમે ક્યારે ખરા હતા ગયા હતા?
આઈ ને ભાભીની મરસા કરે ને. અરે અલ્યા આ તમે આમ મરે એને મરસા 5 લાખના મરસા થાય છે ભડું તાર.
હોવે હોવે, શું વાત કરો છો?
અને કંજૂસી છે, તમે ભડક થોડુંક તો સમજાવો એને. એને ધણી તો ઓલા ચોક નોકરી કરવા દેલા હે ને, હે એટલે એને હેઠી ચાવી મેળો, એકલા ના રહેવાય.
હોવે હોવે, નોકરી કરવા જેલા હે.
અને વસ્તીની વાતો કરતો વાત ના થાય ભડું.
એ વાત સાચી હો તમારી કે આવી.
એટલે આપણે તો ખાલી મોહલું કરવાનું છે. હે આ તો ને કાંઈ તો ખેતરને મત છે ને એકલા ને એકલા તો એ સુખી થઈ જશે ને પાછા આપણે તો રૂપિયો નહીં આલે.
હા હોવે હોવે,
હે હા, એટલે આપણે તો શું છે, આપણે તો સારું વસવાનું છે.
ના આપણે તો હાલ છે ને, એ વાત સાચી. ચાવી ભરવાની છે આપણે તો.
આપણે તો ચાવી ભરીને જો ભેંસી તો 10 રાખે ખબર હે ને.
હા હા, હોવે હોવે, ભેંસ છે.
હા
હા, એનું શું કરશે?
એટલે તમે કમી ચાવી મળ્યો ના રહેવાય ને આમ છે ને તેમ છે ને કરીને હા હા, અહીંયા કે અહીંયા તો દુબઈમાં તો ચેવું ચેવું છે, મોટા મોટા બંગલા.
હા હા, કઢાઈ પેલો. અરે શું બંગલા, ગાડીઓ, એસ આરામ જબ્બર છે.
હા હા, જબર છે એમ.
હા, તો એમ કરો તો આપણે એને ચાવી મળ્યા અને એ પછી એને બધા રવાના કરાવી દો. અરે હા, આવું કે મથાઈ કે.
હા તો તમે જો, હું તો કહીને આવ્યો છું એટલે ભાઈ હું કહીને આવ્યો છું ને એટલે એને થશે કે તમે એ કહો ને એટલે એમ થશે કે ના મારું બધું સારું છે હો.
હા
અહીંયા તો તારે કહેવાનું કે આમ તો
હા, મારે હવે તો ગામડામાં તો પેલું પાવડા જ લેવાના ને, બીજું શું કરવાનું? મારે ઓલું સિટીમાં તો જેવું હે, ઠંડી એસી હોય અને જો અને ઠંડા બંગલાની હવા આવતી હોય અને નોકરી જઈને જો આ બેઠા બેઠા ખાય.
હા એમ આપણે હા હા અને દરિયો લગતો.
અને જો દરિયો, મુંબઈનો દરિયો જબ્બર હારામ હારો જોવાની મજા આવે.
હા હા, એ મુંબઈ નહીં દુબઈ નહીં.
એ દુબઈ, હવે મને તો મુંબઈનું કે હવે દુબઈ ગયા હોય તો ભલે નહીં હો નોકરી.
જો હા હા, સારું તો તમે જો જાતા હડો.
હા, સારું, હું જો હું જઉં હમણાં.
હા
હા, એટલે આ વાત જ નહીં લીધો હું હમણાં અહીંયા ને હમણાં કહે છે કે મારે તો કે દુબઈ જતું રહેવું છે.
આમ હેઠી ચાવી મેળજો પાછા હોય હોય ન કે મરસા થઈ ગયા. હું તો મરસા જો મરસા સુખી થઈ ગયા અને પાછા એઠા તો જબર હાલશે નહીં આપણે આપણે કિસ્મત.
હવે એટલે આપણે ચમ આવો નહીં થતા? હડો, હા હારું હડો. મારે તો જવું છે ફરકુ પાસે કે આ ધંધો કર્યા વગર કે તમે જોજો પાવડા કૂટી કૂટી અને મરી જાશો, અને આના કરતાં અહીંયા દુબઈ જાવ સારું. અને આમાં ને આમાં સારી રહેશે. તમે ખોટી કેળી ભગાવો છો અહીંયા, એન બેઠા બેઠા ખુરશીમાં કેવું મજા આવે ખાવા પીવાની, એના કરતાં અહીંયા સારું દુબઈમાં. હું તો અહીંયા જવું તાર હવે. એને શું કે આ પાવડા કૂટી કૂટી મરી જાય એના કરતાં દુબઈ જાય ને તો આમ સારું સારું.
ઓહો, શું કરો છો ફરકુ?
હવ આ ફૂલ વેણાવરી આવો.
શું કરો છો? અરે ફૂલ વેણ્યા વગર આ ફૂલ તો આ એટલે તેવરવા જાય ને એને ફૂલ આલવાના. અમે શું કરો ફૂલો લઈને?
પણ હવે ઈ તેરા બાદ તમારે કોઈ જવાનું હોય તો લઈ જાજો ફૂલ કાલી હો.
વાત હાચી છે, પણ તમે આ હવે પાવડા કૂટી કૂટી મરી જાશો, એના કરતા તમે ઓલા દુબઈ જતા રહો, દુબઈ.
દુબઈ ના જવાય ગોપાલભાઈ, જવાતું હશે આટલું બધું મેલીને દુબઈ વાળી જવાય?
હવે પણ તમે આ પાવડો કૂટી કૂટીને તો હા ઉલે થઈ જશો તમે.
કશું ના થાય પાવડા, આપણે શું થવાનું હતું પાવડા?
હવે આ તમે હવે જો આ ફૂલડા વેણી વેણી અત્યારે તમે શું કરશો? હવે ફૂલડા વેણી વેણી પૈસા ભરાવવા થાશી છે, પણ તમે આને અત્યારે હાલમાં 20 રૂપિયા ભાવ નથી આવતો આનો.
આ ફૂલડો કાલ ડીસા ભરાવાનો. પણ એ તો હવે બગાડાય નહીં ને, વેણવા તો પડે જ ને તાર. આ વેણવા ના પડે?
વાત હાચી. લો હવે આ તમે મહેનત કરી, હવે આના 20 રૂપિયા ભાવ નહીં આવતો, શું કરવાનું?
એ તો આવે ભાવ તો, બધા દાડા ભાવ ના હોય.
અને જુઓ આનો વજન થાય શું?
વજન તો ઘણો થાય, વીકો વીકો કરે છે આ ફૂલડો.
ઓહો કરે, પણ અત્યારે પણ 20 રૂપિયા ભાવ. હવે તમે હવે મહેનત કેટલી કરી
એ તો મહેનત તો તારે હવે કરવી પડે ને. એ તો 20 રૂપિયા હોય, 100 રૂપિયા હોય અને 50 રૂપિયા હોય ગોપાલભાઈ.
અત્યારે? તમે એક વાત સાંભળો, આ તમે પડી મેલો, તમે પાવડા કૂટવા મેલો અત્યારે આ ખરા તાપના, એના કરતા ઓલો બંગલામાં એસી નો હે કેવી મજા આવે, બેઠા બેઠા નોકરી કરવાની ને હે કોઈ ટેન્શન.
હવે અહીંયા આપણને ના ફાવે, ના જવાય અહીંયા.
અને ઓલો દુબઈનો તમે દરિયો જોયો ને, તો દુબઈ, બોમ્બે, સુરત એમના તો બધું મજા આવે. દરિયો તો એક સલક પાડતા હોય તો તમે જોવો તો અરે આપણાને ખાલી તમારે મહિનો 2 મહિના લાગે, પણ આમ મજા આવે ફરવાની, એ જબર મજા આવે.
પણ આપણને ગોપાલભાઈ ના ફાવે અહીંયા. ના એવું ફરવા ના જવાય. આ કેવું છે જો, અમારે આવું મેલીને જવાય દુબઈ?
અરે શું ના જવાય હવે, આ તો શું તમે અહીંયા ખાલી એક મહિનાના 50,000 પગાર.
એ તો 50,000 માં અત્યારે પૂરું ના પડે. 50,000 તો શું પગાર કહેવાય કઈ?
ઓહો લો અત્યારે હવે પણ આ ફૂલડામાં તમે અમે ચા સુધી રહેશે? મરસા છે.
જો અમારે એક ફૂલડા ઉપર નથી ગોપાલભાઈ, જો આ ફૂલડા છે, મરસા છે, અને મારે 10 તો ભેંસું છે, પછી સકડી છે, સકડી એ ડ્રાઈવર હાકે છે અમારે.
હા હા, એ વાત હાચી, એ વાત હાચી, પણ હવે તમે આ તો એના કરતા દુબઈ જતા રહો તો સારું નહીં?
ના દુબઈ ભાઈ ના જવાય, આટલું મેલીને જવાય, વેરી જાય મારે. જો હું જતી રહું તો ના જવાય દુબઈ.
આ તો મારા બેટા માનતા નથી હો, બહુ બહુ કાઠા કહેવાય.
અને અત્યારે 50,000 માં પૂરું શું પડે? અહીંયા અત્યારે ખર્ચા કેવા છે, રૂમ ભાડું, અત્યારે દાંતણાના બધું બેસાતું લેવાનું પૂરું પડે.
એ વાત હાચી, એ વાત હાચી હો તમારી કેવી. હવે તમે એક વાત સાંભળો,
હા કહો, શું કર્યા હો?
આ તમે આની દવા કેટલી થતી હશે કહો? મહિનામાં દવા કેટલી વાર તમે છોટવાની?
દવા તો ઘણી સાંટા પડતા મળે, માથ ના પડે.
હવે મહિનામાં તમે 20,000ની તો દવા થતી હશે આમાં, થાય કે ના થાય?
હોય વાત સાચી થાય, પણ તોય માથે ના પડે. આ તો ધરતી માતા હે, આપણને હાલે
તો એમ નહીં, હવે 20,000ની દવા થાય મહિને, તો ઓલે ખાલી એક મહિનો થાય ને તો ખાલી 50,000 ખાલી પોતું મારે તો 50,000 આમાં પોતું મારે તો આ તો 20,000 તો આપણે ખર્ચો થાય.
ના. એ પોતે મારા ભાઈ ના તમારા ભાઈ અમારે નોકરી કરે ને, એ તમારા ભાઈ નોકરી કરે એટલું ઘણું.
હા ના હા,
આ ખેતીનું કરવું હે ને ઢોરાનું. હવે અમે એવા ભેંસું દોવા ને તો એ 50,000 તો અમે મહિને પગાર લઈ રહ્યા.
પણ આ તો શું હે કે તમે આમાં ખર્ચામાં તૂટી જશો.
3-4 ભેંસું હારી દોવા તોય એ તો ખર્ચા તો હોય ભયા તાર બધાય.
અને હવે આપણે દવા દારૂ કરી, હવે જેટલે 50-60 હજારનો તો ખર્ચો થાય મરસામાં, ફૂલમાં, તો આપણે લેવાનું શું?
એ તો હોય તાર બધું ખર્ચો.
અને બંગલામાં
એ તો વાવા તો પછી ગણતરી ના કરાય બધી.
ને એમાં નોકરી કરો ને તો આપણે હારામાં હારું હે, કોઈ ચિંતા ખરી રાતે હે તો હારી આવે.
હવે તમને કહું, હવે સમજાય સમજાય થાચ્યો એટલે હવે છે ને તમારે એ બે એમ કરો, ભલે હવ હોય ને પોહે એમ કરો. હવે હું તો થાચ્યો કંટાળીને હવે હો.
સારું જો ભયા તાર હો, સાચવીને જાજુ.
એ સારું હવે ભલે.
આયા શીખમણું હાલવા, આ તો કોકનું વેરાવા આયા, શીખમણું કઈ હાલવા આયા નથી. કેવું આવડે ઓલા ભૂરો ભાઈ આયા તો એમ કે, ગોપાલ ભાઈ આયા તો એમ કે, એમ છે ભાભી ગાંડા હે શીખમણું લે. તમારી ક્ષેત્રે એવી હે. આ તો ઓલું હારું ભારી ગયા હે ને એટલે આયા વેરાવા બધું. જો જો અહીંથી સાડા માંડા
કઈ ગયા હતા ગોપાલજી?
આ ફરકું નહીં ઇંજે જોતો.
હા, કેમ ફરકું કઈ ગયા હતા?
અરે શું હવે એ તો હું હમણાં કહેવા જોતો કુ આવા ધંધા આવા આવા પરસેવા ના વાળા ને એસીમાં રહેવા જતા રહો દુબઈમાં, એટલું કહેવા જોતો તો મોનતા નથી મોનતા.
બાપડા પણ ભલા
હા તમે ક્યાં હેડ્યા? હા જો તાર.
આયા ફૂલડા વેણુરી. તું તો ઘણે દાડે આઈ.
ઘણા દાડે આવેલા ગોપાલ કેમ આયા હતા?
ગોપાલજી આયા તા કે ભાભી આ ફૂલડા ના મરસાં ના વેણશો કે દુબઈ જતા રહો, કે મારા ભાઈ ગયા હે નોકરી કરો, કે તમે અહીંયા જતા રહો. આયા તા શીખવામણું હાલવા, શીખવાડવા, ચાવી ભરવા આયા તા ચાવી.
તો ચાય ભરવા આયા છે તો સૌદી છે આખા ગામના સૌદી પીડા કરે છે.
અને ઓલા ભૂરો ભાઈ આયા તા, ઓ એ એમ કહેતા હતા આ તો શીખવાડવા આવે છે કે ચાવી ભરવા આવે નહીં.
પછી એમ કહેતા હતા શીખવાડવા આવે ને એના કીધું ના કરાય ને આવું મિલી જવરાતું હશે.
પણ આ બધે આવું કહેતા હશે, બધે ફરી ફરી
બધે ફરી ફરી તો આખા ગામના સૌદી છે, તને નથી ખબર?
ખબર તો હે, પણ હવે આપણે અહીંયા કન માથા શું લેવા જોડો, આપણે જાવું નહીં ભલે કહેતા.
એ તો ભલે કહેતા કોઈ ના આપણા તારું બાવું બધું મિલી ના જવાય, ગલગોટા ચેવા છે, મરસા ચેવા છે, આવું મિલી મિલી જવાતું હશે.
હું તો એમ કહેતા હતા તે હું વેણતી હતી ને તે અહીંયા આયા હતા ઓલા ગોપાલ ભાઈ આયા હતા અને એ આયા હતા તે કે જતા રહો કે ભાભી કે આવો ના રહેવાય એકલા ને, અને કે તો 50,000 સે પગાર ને આઈ રે પડી રે, 50,000 માં શું આપણે વરે.
હા એવું એમ. હા, 50,000માં શું વળે? આપણે તો હોય ને ફાવે નહીં, આપણે તો ગામડામાં રહેલા શહેરમાં ફાવે કોઈ?
હા, અને આપણે અહીંયા ફાવે નહીં, ના ફાવે તો. પણ તું ઘણા દાડે આવી, શું કરતી હતી?
તાર
કોઈ દી આવતી નહીં.
સાલી રે આખો દાડો દાડો થાય ટૂંકો, પછી આવા આવડા દાડે ક્યાંથી નવરા આવે કે?
એ વાત હાચી હો, દાડો ટોકો થાય.
આ તો ગામમાં જાતી હતી, ગોપાલજી ધક્યા હતા તો મુકો નક્કી સૌ વિડા કરવા જાય
હા બે આયા, તારી વાત હાચી, બે આયા હતા કેવા.
એમ.
હા, શીખવાડવા આયા હતા.
તો તેમાં તાર મુએ હમણાં આવી ગઈ ને મુકો લાલે ફરકો કઈ જાતી આવું ના જ લેવાય ને.
તો આપણે જો ગાડા કોઈને શીખામણ લેવાય, આપણે શીખામણ? હા હા, ના જ લેવાય ને. એમ કહેતા હતા.
આ તો કોકનું વેરાવા ફરતા હોય.
તે હારું હવે એ આવવાના હે ને દુબઈ થી, એટલે હું તને કેવરાવ, તું આવજી પાછો.
હા
હો,
સારું તે આવી ચાલ આવવાના છે
બે દાડા ચીડા આવવાના હે.
એમ.
હા હા, રજા મિલી છે ને એટલે આવવાના હે હો.
હોવે હેડ ને તો તાર ઘરે ના હાબુ હવે.
તો હેડ હવે તને તો હેડ, તું અમાર ઘરે જઈ અને પાણી હાણી પીને હેડી જા.
હા
તું સા તો કઈ પીતી નહીં, હું આ મેલ તું આ પાસે ઓલા ભરી દઈશ
સારું હેડ તાર. ના સા તો નહીં પીધી. સારું એમ કરે
જય માતાજી મિત્રો, આ વિડીયા તમને ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરજો
અને
અને કોમેન્ટ
અને
કોમેન્ટ કરજો.
કરજો.
કોમેન્ટ કરજો. જય માતાજી.